શૈલેષભાઈ છે અત્યારે વન મેન શો સાહેબ.
હે?
પાકા તમારા.
3200 કોઈના? 3100.
સાહેબ, હજી થોડુંક નીચું લઈ જાઓ.
હે, 2600 તો પણ આગું થતું.
26 વાળા 2700 હાલો. હાલો.
2800 રૂપિયા.
2800.
2800.
એ ડારો દે છે 28.5.
50.
60.
28 60.
એક એક રૂપિયો સાહેબ, હાલો.
60 5 70 75 80 85 2900 5 10 15 20 20 રૂપિયા 29 20.
આમ 2900 કહી ગયો. આવી જાવ, આવી જાવ. 29 5 5 આપજો, હું કામ.
29 25.
હજી બહુ આગું છે.
2925 રૂપિયા.
હાલો.
29 25 એક વાર.
હે લેવો.
29 25 બે વાર. 2925 રૂપિયા. 30 રૂપિયા. 29 30 35 40 45 50 55 60 5 70 75 80 95 90 95 3000 3000 5 10 15 20 3020 રૂપિયા.
બાપુ આવ્યા કરો.
3025 30 35 40 45 50 55 60 5 65 65 રૂપિયા. 3065. કેમાં લખે ભાઈ?
કેમ રામભાઈ, મેં તમને કીધું નહીં, મેં કહ્યું તમારે લેવા.
લખાઈ ગયો.
ક્યાં ગયા ગોપી? હાલો બોલો ભાઈ.
બરોબર છે.
કેટલા
તમે સર્વિસ બેઠ હાંસી મૂકી હતી.
કયો કયો છે? હાલી હાલતો કરો.
તમારી બેટ હાંસી હતી, બીજું કઈ આમાં કેવું છે?
2300
2300 જોખું છે અહીંયા.
2300 2300.
30 માથે મૂકી જો ને.
હે, 23 30 30 35 36 38 40 40 40 23 40 41 42 45 48 50 55 58 59 60 65 60 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 96 96 96 23 96 23 97 98 2400 2400 1 2 3 5 6 6 રૂપિયા.
23 30 આવતા હોય તો નકર ભલે જાય. કોના ના લેવું હોય તો લેન થોડુંક લેન થોડુંક.
2406 2406 રૂપિયા લખો એમાં એમ કે આ હે ને. હાલો ગોપીભાઈ કરો બંધ ખુલ્લા 2400.
નથી લેવું એમ.
જો સુપર સુપર એક જાણીતા છે.
નથી લેવું.
પાકા ભાઈ 2400 બોલો.
તમારે જાણીતાનું છે સર?
હા તો ઓલા કરતા સારું છે.
જાણીતાનું છે તો 11 મૂકી ગયો, 24 11 જાણીતાનું હોય તો.
2411 રૂપિયા. 24 રૂપિયા.
અરે 25 એક જ 35 એના
તરી 35 રૂપિયા. 35 35 24 35 2435 રૂપિયા.
માલ તો જોવો કે ના જોવો?
24 35 શિવાંજલિ. 2351 રૂપિયા. 23 51 52 53 50 2400 2400 2400 1 2 3 4 5 6 8 10 11 12 25 25 26 27 28 50 51 60 61 70 1 70 રૂપિયા.
2400 કયો? 25, 50, 60, 70.
70 રૂપિયા.
બીજા લખાવો એમ કે
24 70 એમ એમ કે 23 70 23 70 પાકા છે. 23 70 23 70 24 35 36 36 37 38 40 50 51 60 61 61 રૂપિયા. 2461 રૂપિયા. આયો 2000 રૂપિયા પાકા છે. 2000 2100 હે 2100 2000 5 10 15 20 25 30 35 40 40 40 40 45 50 55 60 5 70 75 2100 ને 5 10 15 20 25 25 25 25 21 25 21 25 21 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 2200 2200 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 90 95 2300 2300 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા.
અરે 2000. 2100 હવે.
2340 રૂપિયા લખો.
29.
2340, 2340 પાકા છે. 2340, 41, 42, 45, 46, 2400, 2400, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 25 રૂપિયા, 24, 25 એમ કે 2370. હાલ ભાઈ, 2370 કરો પક્કા. 2350,
મેં બીજી
ઓકે, 2350 પાકા. 2350 એક વાર, 2350 બે વાર, 2350 એમ કે 2380 રૂપિયા, 80 પાકા છે. 23 80, 81, 82, 85, 88, 90, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 2400, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 24, 45, 46, 48, 50, 52, 53, 53 રૂપિયા,
હા, ભલે હાલે છે ભલે 22 રૂપિયા એક રૂપિયા લખી નાખો.
મારે 53માં પરશુરામ કરો.
2453, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા,
હા ભાઈ,
પરશુરામ.
2460 રૂપિયા પરશુરામ, 2460.
હા, ભલે એવું ના લેવું હોય. ગોપીભાઈને આપી દો એમ કરો.
2100, 2100, 2100, હે
અમે તો 160 વાળું લીધું.
2000 રૂપિયા.
અમે 160 વાળું.
હાલો, 2000, 2000 રૂપિયા પાકા.
ઓલું કાંઈક હું બે ગ્રેડ 2000 થઈ ગયા. ના ના, નથી થયા.
2000 થઈ ગયા.
આપી દો.
2000 રૂપિયા એકવાર, બે વાર, 2000
હેઠે માર્યું બંબે હેઠે.
હા, નથી લેવું મારે.
રૂપિયા. બે 2350, 2350.
આજે આ લેવું છે.
હાલ ભાઈ, કરું પાકા.
અલ્યો 2300 છે 2300 છે જુઓ.
2300 રૂપિયા, 2300 રૂપિયા પાકા છે. 2300, 2300, 2300, 2300 રૂપિયા એકવાર, બે વાર, 2300.
હા, ગુણ એક એક એક
1, 2, 3, 5, 6, 6, 6, 8, 10, 11, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 2350 રૂપિયા.
જવા દે, જવા દે, જવા દે, જવા દે. બાલાભાઈ જો.
2350 થયા. 51, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 70 રૂપિયા, 2370 એમ.
મારે એવો એટલે બધું લેવું નથી.
2370 મારા પાકા, તમે છૂટા.
તે કર્યા તારા છે ને દીપ?
2370, 23 71, 71, 72, 73, 75, 76, 78,
હા,
એક તો આપો બલ્લાભાઈ, એકાદો
80, 91, 90, 90, 91, 92, 93, 94, 95, 96, હા, 2400.
મારા ક્યાં છે? રૂપિયા કયો સાહેબ? 2400.
એકાદો લે.
1, 2, 2, 3, 4, 5, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 23, 24, 25, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 35, 40, 40, 41, 41, 42, 45, 47, 48, 48 રૂપિયા, 24 48, 24,
25 પાકા, 30 પાકા, 40 પાકા. પરશુરામ. અલે ભાઈ, આ લઈ લો તમે.
23, 23, 23, 23 પાકા પાકા, 2323,
જા ભાઈ, પરશુરામ લા.
નહીં પરશુરામ
23 23 એક વાર.
70માં જેવું તો છે.
જો 23 23 બે વાર,
તું શાન મન રે,
લેવું છે.
2324, 25, 26, 28, 30,
તને જોઈ લે તો બંબે માર પેલા, મારે ઉતાવળ
મરાઈ ગઈ.
35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 70, 75,
નથી.
નંબર 24 48.
80, 80, 81, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા, 23 93, 23 93 એક વાર.
હા, 12 12 ને હું નથી.
94, 94, 95, 96, 98, 99, ડગમગ, 2399 રૂપિયા, 2399. બોલો પાકા પાકા. હાલો બોલો, 23 99 રૂપિયા, 99, 2399.
હવે હરખું છે, હરખું છે.
2400, 2400, 1, 2, 3, 4, 5, 5, 5 રૂપિયા છે બંબે.
બંબે આપે નથી બંબે.
2405 છે. હાલો,
હા, એમ પેલા તો લેવું નથી.
હાલો કયો કયો જલ્દી કયો. 2350, 2350 પાકા છે, 2350. હે 2400, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા, એક રૂપિયો, 2401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 2409 રૂપિયા એમ કે 2400, 2400 રૂપિયા, 2401, 2401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 24, 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 42 રૂપિયા, 24, 42, 2442 રૂપિયા.
ના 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 ભાઈ, નથી જાય એમ મોટું ભાઈ. હા, એ ગરમી છે. બોલી લેવા જો. 31.
લખો એમાં 2380, 2380 રૂપિયા, 80 80.
15માં 3.
હા, જોઈ લો, જોઈ લો. હાલો 2380, 80 રૂપિયા પાકા છે, 2380, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 2400, 2400 રૂપિયા, 2400, 2370 રૂપિયા, 70, 70. હાલો જો 13 કટાવો મોટો વકાલ.
લઈ લે, વાંધો નહીં. તમારે તો સારું નહીં, તો તમારે જોતું હોય.
2370 પાકા છે, 70 રૂપિયા, 2370 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 88, 89, 89 રૂપિયા, 2389. એમ 89 બંધ ખુલ્લા. 2400 રૂપિયા, 2401 રૂપિયા,
ગેણીયા બોલી ગયો.
એને આપો.
2401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 2409 રૂપિયા, એમ 2300 રૂપિયા, 2300, 2300, એક કટો છે.
મારે એ તો વ્યવહારમાં કરી દઈએ વાત.
ના કરો પાકા, હાલો.
2300 રૂપિયા પાકા છે, 2300, 2300, 2300 રૂપિયા આવ્યું. 98, 59, 5, 60, 68, 70, 71, 72, 72, 2400, 2400, 2400 ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 60, 5, 70,
હા, સોરી, તમારા પાકા. હવે તાર લેવો જ લઈ જાઓ. એક છે તો લાવો.
દઈ દે દઈ દે દઈ દે દઈ દે.
75, 75 રૂપિયા, 24 75 આવ્યું.
પડી જાય ને પછી ખબર નથી પડતી.
2370 રૂપિયા, 70 પાકા છે, 23 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 15, 96, 98, 2400, 2401, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31,
હા, પણ ઉભા નાખો હવે.
ઊભા
હવે હું નાખું?
32, 2 2
રહેજો સાહેબ.
35 થઈ ગયું.
24 32 ક્યાં તમારા નથી.
રૂપિયા લેવો છે.
24 32 એક વાર, બે વાર,
તારે હવે એકાદ રૂપિયા લેવો
હા, 33 હાલો.
33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 48 રૂપિયા, 49, 24
તો મારે પરબારી જાય.
એ તો
49, 50 50 50 રૂપિયા રહે.
50.
24 50 પાકા.
વીડી તમારા.
હા.
વીડીને.
વીડીના.
હા.
આપી દે વીડીને.
ઊભા રહો, વીડીને જોઈ લે, ઊભા રહો.
24 50.
લે તારે રૂપિયામાં લેવા તો લે, તને રૂપિયા લેવા તો લે, આવશે.
ઊભા રહો, વીડીને જોઈ લો. જોઈ લો, જોઈ લો, વીડીને જોઈ લો.
24 51 એમ ક્યાં વેડીને આપે?
હા.
24 51 થયા તમારા નથી, 55 થયા તમારા નથી, 61 થયા.
લે.
હવે નથી લેવા.
61, 62 રૂપિયા, 62 62 62 63 64 65 66 68 70 71 72 73 75 76 76 રૂપિયા.
હા, બાસે.
24 76 થયા. કેમ કરું ભાઈ? 76 રૂપિયા.
78 કરો.
77 77 78 78 78 79 80 80 રૂપિયા, 80 24 80 લખો એમાં. પૂરો ભાઈ, પૂરા પાકા જોઈ લો. 23 70, 23 70 પાકા ક્યાં?
20 21 રેટ છે.
23 70 71 72 73 75 76 78 80 2400 2400 2400 રૂપિયા, 2400.
તમે 2400 મૂક્યા હતા, 2400 કરો પાકા. એક રૂપિયો કરો.
1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 2423 રૂપિયા. એમ કે
23.
23 30
હા ભાઈ, હા સાહેબ.
23 31 32 33 34 35 36 38 40 45 46 48 50 55
2400 76.
હે
58 60 65 60 73 73 74 75 છોતેર 78 80 2400 2400 2400 રૂપિયા.
2400 છો ને ભાઈ.
હવે હતા બાલાભાઈ લડવા ગયો પેલા, પછી લઉં.
1 રૂપિયા 1 2 3 4 5 6 7 8 10 11 12 13 15 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા.
તને બે લડે. એક રૂપિયો ગોપભાઈ.
2426 24 27 27 28 29 30 31 32 33 34 35 35 રૂપિયા.
લે ને આપે.
24 35 36 37 38 39 39 રૂપિયા.
નહીં આપે આપે.
એમ કે
લઈ લ્યો. આ એક છે.
2400 પાકા પાકા બાલા મને 2400 રૂપિયા.
આટા.
એક કટો 2400. 1 2 3 4 5 6 8 10 11 12 12
હા, મારે મારે
મારાથી બે નાખો.
12 13 15 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 51 52 53 50 56 18 19 60 60 રૂપિયા.
દારા દે, દારા દે મને.
2460 રૂપિયા રહે. 23 25 પાકા પાકા 26 28 35 36 40 45 47 48 50 55 56 18 19 60 65 60 68 70 71 72 73 73 રૂપિયા 73 73 23 73 74 રૂપિયા 74 75 76 77 78 79 80 81 82 83 85 88 90 91 92 93 94 95 95 રૂપિયા. 23 95 રહે. 23 50
મુકા ભાઈ તે પાસે
2300 પાકા કરો છો.
2300 2300 1 2 3 5 10 15 18 20 22 23 25 50 50 50 50 51 52 53 54 50 56 18 19 60 65 60 68 70 71 72 73 75 76 78 80 81 81 રૂપિયા.
સોખવટ કરતા જાય. ખેડૂત જાણીતા છે કે નહીં? ખેડૂત જાણીતા છે તમારા.
23 81 23 81 રહે. તૈયાર રાજા એવા તૈયાર રાજા. હાલો આનું કયો.
કેટલો?
બાલાભાઈ કે
આ એક છે એક 2400 રૂપિયા 2400
ઇમરાનભાઈ આવ્યા, 2400 કરો, નીચું મૂકો ન સારું લાગે.
તાર ઇમરાન ને પાછા રૂબરૂ આવી છે.
2400 રૂપિયા, 1 રૂપિયા, 1, 2, 3, 3, 3, 21, 21, 22, 23, 24, 25,
21 ગયો.
હા તો ભાઈ ક્યાં બંગલા પછી
26, 28, 30, 31, 32, 35, 50,
50 ગયો એકવાર.
બાપુ નો આપે તો શું કરવું?
50, 50, 51, 52, 52, 52 રૂપિયા, 52 રૂપિયા તમારા એકેય ના.
લાઈન છે. 52 ક્યાં ભાઈ તો? તો નાનું બાકી છે એમાં કઈ વાંધો નહીં.
24 52,
આની વાત અલગ ભલે ભાઈ, આની વાત અલગ.
52 રૂપિયા એક વાર, 52 રૂપિયા બે વાર,
ક્યાં નહીં હાલે.
53 કરીને આપો.
53, 54, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા
લઈને.
મોટી નહીં અમે તમને.
લખો એમાં એમ કે 24 60. આના 2400 રૂપિયા. છેલ્લું છે ઇમરાનભાઈ, કરો પાકા આવે.
હા, કા કરો એમ.
2400, 1, 2, 3, 5, 25, 25, 25, અરે 26, 26, અરે 51, 51, 60 રૂપિયા, 2460 રૂપિયા એક વાર, બે વાર, 24 60,
25 રૂપિયા કયો ઇમરાનભાઈ ના? અરે 50 કયો એના. એના ને એના 60 કયો. કઈ દેવાય ક્યાં પૈસા કરશો?
લખી નાખો આ.
60 રૂપિયા, અરે 60 રૂપિયા, 24 60 રહીમ.
આવી છે.